તમારું નામ?
મારું નામ દર્શના પટેલ છે. અહીંયા શાક માર્કેટ બની રહી છે, અદ્યતન શાક માર્કેટ બની રહી છે.
હમ
એનો એક ગેટ બહાર મેઇન ગેટ રોડ રોડ ઉપર હોવા છતાં બી અહીંયા એક બનાવી રહ્યો છે. દસ ફૂટનો સિંગલ પટ્ટીનો રોડ છે. અમારી સોસાયટીના ગેટની સામે જ એક રોડ બનાવી રહ્યો છે, જેના કારણે ઘણી બધી એસેન્શિયલ સર્વિસ બી અમને મળી નથી શકતી અને બીજા ઘણા બધા પ્રોબ્લેમો થાય છે ટ્રાફિકના કારણે.
હા, તો સરકાર પાસે, કોર્પોરેશન પાસે અને અહીંના જે કોન્ટ્રાક્ટર પાસે છે એમની પાસે તમારી શું માંગણી છે?
અમે એએમસીમાં કમિશનરને બધી જ જગ્યાએ, ટ્રાફિકમાં બધી જ જગ્યાએ છેલ્લા ત્રણ વર્ષથી કમ્પ્લેન કરી રહ્યા છે, નોટિસ બી આપેલી છે, એનું કોઈ સોલ્યુશન આવ્યું નથી. અને હવે તો અમારા સોસાયટીના ગેટની સામે જ એક ગેટ બની રહ્યો છે, જેના કારણે બહુ જ બધા પ્રોબ્લેમ થાય છે. હવે એનું સોલ્યુશન નહીં આવે તો અમે નાના બાળકોને પણ ઘણી બધી તકલીફો થાય છે. હવે જો એનું સોલ્યુશન નહીં આવે તો અમારા દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે, કંઈ પણ નુકસાન કરવામાં આવશે તો એની જવાબદારી અમારી નહીં રહે,
બરાબર.
મ્યુનિસિપાલિટી એએમસીની જવાબદારી રહેશે.
તો આ ગેટ વિશે તમે શું કહેવા માંગો છો, જે અત્યારે હાલમાં ગેટ પાડ્યો છે?
આ ગેટ સોસાયટી આ ગેટ સોસાયટીના ગેટની સામે તો પહેલા તો હોવો જ ના જોઈએ, અને બીજો ગેટ મેઇન ગેટ હોવા છતાં આ બીજા ગેટની કોઈ જરૂરત નથી, તેમ છતાં પાડવામાં આવ્યો છે. એના કોઈ એક પણ ફાયદો અમને દેખાતો નથી અને અમે અને અમારી આજુબાજુની બધી સોસાયટીઓ દ્વારા આનું વિરોધ કરવામાં આવે છે.
આ તમે જે જણાવી રહ્યા છો કે બીજો ગેટ બની રહ્યો છે, બરાબર, એક ગેટ ઓલરેડી ચાલુ છે, આ નવો ગેટ બની રહ્યો છે, તો બીજા નવા ગેટથી તમને લોકોને શું નુકસાન થઈ રહ્યું છે?
નવો ગેટ સૌથી પહેલા તો અમારા ગેટની, અમારી સોસાયટીના ગેટની સામે જ બની રહ્યો છે, જેના અને શાકભાજીના રો મટીરિયલ્સ માટે સ્પેશિયલી બની રહ્યો છે, એટલે એમના ટેમ્પા, ટ્રકો ને એ બધું આવશે, જેના કારણે અમને તો પહેલા અમારા જ વ્હીકલ કાઢવામાં તકલીફ પડશે. અને તમે અત્યારે આજુબાજુ જોઈ રહ્યા છો, લોકો એમ જ ગમે તેમ ગાડીઓ પાર્ક કરીને જતા રહે છે. અમારી સ્કૂલ બસો, એસેન્શિયલ જેવી કે એમ્બ્યુલન્સ, એ બધું જ અહીંયા આવવાની જ ના પાડી દે છે અને એવા સાંજના સમયે તો એ લોકો આવવાની જ ના પાડી દે છે.
શું નામ તમારું?
મારું નામ હર્ષિત દવે છે. હું અહીંયા અહીંયા સૌથી આ મેઇન રોડ નથી, આ સોસાયટીનો ઇન્ટરનલ રોડ છે.
અહીંયા શું પ્રોબ્લેમ થઈ રહ્યો છે? હમ
મેઇન રોડ મોટેરા રોડ છે અને આ સોસાયટીનો ઇન્ટરનલ રોડ છે.
હમ
આ રોડ ઉપર તમે જોઈ શકો છો, સુરમ્ય હોમ્સ છે, સેતુ છે, આગળ દેવનંદન છે, એ બધી ઇન્ટરનલ રોડ છે, જેનો રોડની તમે વિડ્થ જોશો તો બહુ સાંકડી છે, જેના કારણે મેઇન અવર જવરની તકલીફ છે. અહીંયા સાંજે શાકભાજી માર્કેટ અહીંયા ભરાય છે, જેના કારણે સાંજે ચારથી આઠ વાગ્યા સુધી જગ્યા જ નથી હોતી.
ટુ વ્હીલર પણ માંડ માંડ જાય છે. અને જો આ ગેટ અહીંયા પડશે તો અમને લોકોને સૌથી મોટી તો અમારા બાળકોની ચિંતા થાય છે, અમારા વડીલોની ચિંતા થાય છે, એ લોકો મુવમેન્ટ કરવી પણ અઘરી છે. કદાચ તમને ધ્યાન હોય તો અગાઉ એક છ મહિના પહેલાં એક બનાવ બની ચૂક્યો છે, જેમાં એક છોકરી એક્સપાયર્ડ થઈ ગઈ હતી, જેના કારણે આ વ્હીકલ જે છે અમુક કિલો અમુક સ્પીડે જતા હોય છે, સાંકડો રોડ છે અને એના કારણે એક છોકરીનું ડેથ પણ થઈ ગયું છે. એના પહેલાં પણ એક છોકરાની યાદદાસ્ત પણ જતી રહી હતી, એના પણ એક્સિડન્ટ થયો હતો. એટલે તમને બધાને રિક્વેસ્ટ છે કે આ રોડ સાંકડો હોવાથી યા તો આ રોડને પહોળો કરો, યા તો પછી આ ગેટ અહીંયાથી બંધ કરીને બીજી જગ્યાએ શિફ્ટ કરો આગળની બાજુ. આ અમારી તમને એક રજૂઆત છે સરકાર, કારણ કે આ ફૂટપાથમાં જગ્યા જ નથી. અને બીજી વસ્તુ કે અહીંયા હા ફાયરના પણ બનાવો બની શકે એમ છે, કારણ કે fire safety point of view બી આપણે આ વસ્તુને ધ્યાનમાં લેવી જોઈએ. અને બીજું વ્હીકલ તો જગ્યા જ નથી પાર્ક કરવાની.
એકસો આઠને આવવા જવામાં કોઈ તકલીફ પડે છે અહીંયા?
હા, એકસો આઠને આવવા જવામાં તકલીફ પડે છે, ઇવન સ્કૂલ વાહનોને પણ આવવા જવામાં તકલીફ પડે છે, બાળકો બી ઇઝીલી નથી આવી શકતા અને ચોરી પણ બનાવો બની ચૂક્યા છે ઓલરેડી. અને આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને અને સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ ખાસ કરીને આ ગેટ આગળ લઈ જવાની મ્યુનિસિપલ કોર્પોરેશનને રજૂઆત છે.